માંડવી એપીએમસીમાં ખાતર સગેવગે થતો હોવાની ફરિયાદ ઉઠી છે. માંડવી તાલુકાના જખણિયા ગામના ખેડૂત વિનોદભાઈ એપીએમસીમાં ખાતરની ખરીદી કરવા ગયેલા હતા, ત્યારે ખાતર ન હોવાનું જણાવવામાં આવ્યું હતું. જ્યારે ખરીદ વેચાણ સંઘની પાછળની જગ્યામાં જ ખાતર ઢાંકેલો પડ્યો હોવાનું નજરે ચડતા ખેડૂતે સવાલો કર્યા હતા, ત્યારે એપીએમસીના કર્મચારીઓએ આ ખાતર વેચાઈ ગયો હોવાનું જણાવ્યું હતું. આમ ખેડૂતે લાગતા વળગતાઓને આ ખાતર અપાતું હોવાના આક્ષેપો કર્યા હતા. આ બાબતે ખરીદ વેચાણ સંઘના અમૃતભાઈનો સંપર્ક કરતા તેઓએ આ વાતથી અજાણ હોવાનું જણાવતા યોગ્ય તપાસ કરાવીશ તેવું જણાવ્યું હતું.
આપણે માંડવી તાલુકા વેચાણ સંઘમાં યુરિયા લેવા માટે આવેલો હતો અને મને યુરિયાની ના પાડેલી કે ભાઈ યુરિયા નથી, તો અમે બાજુની પ્રાઇવેટ દુકાનમાંથી યુરિયા લઈ અને રિટર્ન થતા તો પાછળ ગોદામની પાછળ આ તમે જોઈ શકો છો યુરિયાનો ઢગલો પડેલો હતો. આ યુરિયાનો ઢગલો તાલપત્રીમાં વીંટેલો અને લકડેલો પડેલો હતો.
હા, પછી તમને
તો તો પછી અમે એ દુકાનવાળાને અમે પૂછ્યું કે ભાઈ આ પાછળ કેમ પડેલો છે, તો અમને શું કામ ના પાડી? તો એ કીધેલું કે એ વેચાયેલું છે. તો અમે એમને કીધું કે ભાઈ તમારું બિલ કે એમનું પેમેન્ટની રસીદ બતાડી દો કે અમે વેચાયેલું છે. આ તો એ કે હવે તમને કેટલું ખપે છે અમે આપી દઈએ. મેં કીધું એવી રીતે નહીં, તમને પહેલું શું કામ તમે ના પાડી? તો એવી રીતે એવા કંઈક ખેડૂતોને એ પરેશાન હેરાન થતા હશે, અહીંયા આવતા હશે દૂરથી યુરિયા લેવા માટે. હમણાં અમે યુરિયાની થોડીક તંગી હાલે છે, તો અમે આપણે મોદી સરકાર, મોદી સાહેબ કે આપણા ભૂપેન્દ્રભાઈ કે કહેતા હોય કે અનિરુદ્ધભાઈ દવે કહેતા હોય કે કિસાન માટે આટલું બધું પ્રગતિ કરતા હોય ને આવી રીતે સંઘમાં આવી ખેડૂતો માટે તકલીફ થતી હોય તો ખેડૂત કેટલા હેરાન પરેશાન હશે. તો આ તમે આનું નમૂનું અને આ લાઈવ તમે જોઈ શકો છો પરેશભાઈ કે આવી રીતે છે.
આમાં શું લાગે છે, ગેરરીતિ થતી હોય એવું લાગે છે?
ના, ગેરનીતિ જ થતી હોય, કારણ કે એમના પોતામાં જ્યાં પણ સેટિંગ હોતી હોય, ગાડી આવે એટલે પોતાના સેટિંગમાં એ લોકોને બધાને ફોન કરીને પહેલા જ બોલાવી લેતા હોય.
ભ્રષ્ટાચાર?
અમને એવું લાગે છે કારણ કે લાઈવ દેખાય છે સાહેબ.
અગાઉ પણ આ ખરીદ વેચાણ સંઘ વિવાદોમાં રહ્યું છે, ભ્રષ્ટાચાર થયો હતો કે ખાતરમાં.
અરે એ પહેલે તે ભ્રષ્ટાચારમાં રહેલું છે, પણ આજે આટલી આટલી સરકાર પણ આવી રીતે આપણે કિસાનો માટે મહેનત કરતી હોય ને આ પાછળ આટલું બધું ભ્રષ્ટાચાર ચાલતું હોય તો થોડુંક અનિરુદ્ધભાઈ દવેને પણ અમે કહીએ છીએ કે થોડું ધ્યાન દોરે ને આ આવી જે પ્રવૃત્તિઓ થાય છે એ ન થાય પરેશભાઈ.
અને ખાસ ખેડૂતો માટે જે યોજનાઓ બનતી હોય છે તો આમાં સરકારનો બદનામ થાય એવું શું લાગે?
ના ના, એ તમે જ જોઈ શકો છો ને, અમારે કહેવાની જરૂર નથી પડતી. આ તમે જોઈ શકો છો, આ લાઈવ છે, એવું નથી. અમે અહીંયા પાંચ વાગ્યાથી ઊભા છીએ ને છ ને પિસ્તાલીસનું બિલ બનાવી, અરે પાંચ ને પિસ્તાલીસનું બિલ બન્યું છે, એ તમને અહીંયા રસીદ પડી છે એ બતાવીએ કે કેટલા વાગે બિલ બન્યું છે. અમે પાંચ વાગે આવ્યા તો અમને ના પાડી દીધી. અમે પ્રાઇવેટમાંથી લીધું છે, એ પાંચ ને દસનું એનું તમને બિલ બતાવીએ, કારણ કે આજે યુરિયા આપણને આધાર કાર્ડ ઉપર જ મળે છે ને એમાં કહેશે કે ત્રણ બેગ લ્યો, એક મોનો લ્યો ને ઉ લ્યો ને ઉ, એ અમને લેવું પડે છે, કારણ કે કિસાનો એમાં જ હેરાન ને પરેશાન છે.
એટલે લાગોગિયાઓને આપતા હશે, શું લાગે છે આમાં?
એ એ તો આપણે દેખાય જ છે ને સાહેબ, એમાં બીજું કઈ હોય ને, કારણ કે નહીં તો પોતા માટે રાખતા હશે, નહીં તો કોઈના પોતાની સેટિંગ હશે ત્યાં આપતા હશે.
આ બંધ પડી છે આ પા-
એને એમનો આગળ છે જે દુકાનનો શટર આગળ જ છે, એ પાછળ અહીંયા લકાડીને રાખે છે, એવું છે, તાલપત્રીમાં વીંટીને રાખે છે. આ જો દુકાન છે એમાં શું લખેલું છે? પ્રધાનમંત્રી કિસાન સમુદ્ર કેન્દ્ર, સમૃદ્ધ કેન્દ્ર. એનું મતલબ શું છે? હવે વિચાર કરો, અમે યુરિયા માટે આવતા હોય ને આવડો ભ્રષ્ટાચાર અંદર થતો હોય તો પછી અમારું શું? નાના ખાના એક એક બે બે ગુણીવાળા ખેડૂતનું શું? જેને ચાલીસ પચીસ ગુણી ખપતી હોય તો એ બાયપાસ પાછળથી વેચાઈ જાય છે. હમણાં તમને બતાડ્યો લાઈવમાં, પાછળ ઢગલો પડ્યો છે યુરિયાનો, ને છતાં એક એક બે બે થેલીવાળાને ના પાડે છે. આનું જો તમે આ પ્રધાનમંત્રી કિસાન સમૃદ્ધ સમૃદ્ધ કેન્દ્ર, અમે તો એટલા ભણેલા નથી, અભણ છીએ, ખેડૂત છીએ, પણ છતાં આ તમે લખેલું છે તો એમાં ક્યાં રિપોર્ટ લખેલું છે કે આટલી બેગ સ્ટોકમાં છે, નકર એ લોકોને બધું લખવું પડે છે અહીંયા. ભલે અમે અભણ છીએ પણ થોડી ઘણી અમને ખબર પડતી હોય છે, પણ છતાં આમાં ક્યાં કોઈ ચીજનું મેન્શન કરેલું નથી. ને અમે ડાયરેક્ટ એમના માણસો કને આવી છે. હવે અમે આ બધું કરીએ છીએ તે બધા પાછળ હાલ્યા ગયા છે કે આ ભાગી ગયા છે કે ભાઈ અમે કીધું કે આવી રીતે છે તો એ બધા પાછળ હાલ્યા ભાગી ગયા છે કે ભાઈ અમે તમે અહીંયા અમને આવીને કહો કે નતો તો હમણાં ક્યાંથી આવ્યો યુરિયા, એ વસ્તુ કહેવા માંગે તો એ બધા પાછળ હાલ્યા ગયા છે. પરેશભાઈ, આવી સ્થિતિ છે માંડવીની. જરાક તમે અમે તમારા ન્યૂઝ હિસાબે બધાને થોડુંક ધ્યાન દોર કરે ભાજપ સરકાર તો વિનંતી છે અને ખેડૂતો માટે કંઈક કરે સાહેબ.
અને ખુલાસો આપવા તૈયાર નથી.
કોઈ કોઈ ખુલાસો આપવા તૈયાર નથી. આ ભાઈ ઊભા છે, તમે જોઈ શકો છો. અમને આજ ભાઈએ ના પાડેલી હતી કે પ્રમુખ સાહેબથી વાત કરેલી હોય, આ પરેશભાઈ જો આ અમને ના પાડી કે ન પાડી એ ભાઈ ઉભેલા છે. આ તો આ રીતે બધું ભ્રષ્ટાચાર ચાલે છે પરેશભાઈ, તો થોડુંક તમે પણ ભાજપ સરકારને તમે આ તમારા માધ્યમથી અમે કહીએ છીએ કે કંઈક ધ્યાન દોરે આવા કિસાનો માટે. જય ભારત, જય હિન્દ, જય કિસાન.